વરરાજાની કઈ વેલ્યુ નથી, આવી રીતે બેહાડ્યા જોઈ લે. વરરાજાની કાંઈ વેલ્યુ નથી થઈ ગઈ આ બધા માણસે. તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જઈશું નહીં એવી તો હવે થઈ જાઓ. તો આજનો વ્લોગ મારા જાનમાં જવું છે, એટલે મારા જ લગ્ન છે, બીજાના લગ્ન નથી. આજનો વ્લોગ થોડોક લાંબો હોય છે, એટલે તમને એવું લાગે તો જ જોજો, બાકી બહાર નીકળી જાજો ચૂપચાપ. તો હવે સમીર બમીર બધા આજે બધા લેજેન્ડ માણસ એક ભેગા આવશે, એટલે આજે મજા આવશે, જુઓ તમે. તો હાલો જઈએ. તો હવે ગાઈઝ, જો આપણે અહીંયા તૈયાર થઈને બેસી ગયા અને બધા આવી ગયા છે. જો આ લ્યો, હાલ્યા લેજેન્ડ, લેજેન્ડ માણા અને મોટો લેજેન્ડ વર્ષો પછી આમ આવ્યો, જોઈ લ્યો આમ વ્લોગમાં શોભા વધારવામાં.
હવે જાન નથી જવાની.
બાકી અમે બે તો અહીંયા જ છીએ, અમે બે તો ચાલુ જ રાખ્યું જ છે. આ વચમાં ગાયબ થઈ ગયો તો આ માણા. તો આ કે આજે લગ્ન છે એટલે હું ખાલી મોઢું દેખાડવા આવી ગયો, કમબેક કરવા આવ્યો.
કમબેક કરવા આવ્યો. નીચે કરવા વાળું હોય કોઈ.
તો ગાઈઝ, હવે અમે ફોર વ્હીલમાં બેઠા છીએ ને વરરાજાની કાંઈ વેલ્યુ નથી, આવી રીતે બેહાડ્યા જોઈ લે. વરરાજાની કાંઈ વેલ્યુ નથી થઈ ગઈ આ બધા માણસે. પાછળની સીટમાં ચાર જણા
વરાજા બે ગયા છે, કોઈ આવ્યું છે નહીં હજી બધું ડ્રાઈવર કે કોઈ.
જોઈ લે આમ. વરરાજાની કાંઈ વેલ્યુ છે જ નહીં. આપણે રોજની જિંદગી કરતા બેકાર જિંદગી છે આજની. હવે જિંદગી કોઈ દી નથી હોતી આપણે. ભેગો આપણો આવાજ બેઠો અહીંયા.
હાલો ને ચાલુ કરો ને ભાઈ, ફોર વ્હીલ તો ચાલુ કરો, એસી ચાલુ રહી, ગરમી ના થાય.
તો કોક લઈને તો ગયો આ ઓલા દિલ્લાની લઈને. તો ગાય જો આપણી ગાડી સજાઈ છે. વાહ, ખતરનાક માણસ આવી ગયો.
જોઈ લે તું ખાલી, 15,000 પગાર છે આ ભાઈનો અને આ
જો 10
હા,
ભાઈ 13,000 પ્રોફિટ બનાવે છે. અહીંયા બતાવ તો.
મેરેજમાં બતાડવા.
જો 1000 લાખ નો ચેન इसमें तेरा 200 घर चल जाएगा.
ભાગાલ ભાગાલ મારતા ઝાપટ મારતો ગટુ.
તું જવા દે, તું જવા દે.
વીટી લાગે છે, વીટી લાગી જાય, ઝાપટ નહીં લાગે, રેવા.
એક મહિનાનો પગાર કરી લીધો એને જીજે.
આવ્યો ખતરનાક લેજેન્ડ માણ આવ્યો, લેજેન્ડ. ફોર વ્હીલમાં બેઠો હોય ને તું.
મારા બૂટમાં તો લાઈટે થાય.
ગાઈઝ, તો અમે ફોર વ્હીલ સજાવી દીધી છે અને તમને હું બતાડું ખાલી ફોર વ્હીલ કેવી રીતે સજાવી.
એ વાં જઈને હવે
ભાઈ, તમે ભરવાયું કરવાની ચાલુ કરી દીધી છે.
આ ખાલી જો આમ દેખાતું જઈશ. હવે અમે ફોર વ્હીલમાં ખાલી ત્રણ જ જણા બેઠા છે અને આ લગ્ન એવી રીતે ને વિડીયો શૂટ અમે નથી રાખ્યો, અમે વ્લોગ થ્રુ રાખ્યું.
હલાવા વાળું તો એ નહીં.
વ્લોગ જેને જોવું ને વ્લોગ જોઈએ, વ્લોગ
એમાં શું છે, વિડીયો શૂટિંગ કરાવે ને 56,000 રૂપિયા કેમેરા વાળો કેનન નો કેમેરો લઈ આવે, એના કરતા નજીકનો કેમેરો એક નંબર છે.
જોઈ લે. આમ આડા દિવસે બેઠો હોય અને લગ્નના દિવસે બેઠો હોય, મારે કાંઈ નહીં.
અમે અમારે તો નહીં,
એ સમીરનો સ્પેશિયલ ડાયલોગ, મારે કાંઈ નહીં.
મારે કાંઈ નહીં ભાઈ.
તો આ બસું ને બધી આમ ફોર વ્હીલ ને બધી આમ છે. હવે આપણે જવાનું જ છે, તો હાલો જાય હવે.
આ નજીરના મામા જ છે, એને આવે. તારા મામા છે ને દાઢી વાળા?
નો હાલે, ક્યાંય નો હાલે ભાઈ. ખાલી એક વિડીયો ખાલી સાતો ન ઉતારી શકે તો એ માણસ શું હાલે? બા પૂરો 10 સેકન્ડ ઉતરી જાય. આવું.
પ્લોટમાંથી લેવાય ને.
હાઈટ બે ટાઈટ બે એટલા.
તો લગ્નમાં બધા ભૂખા માણા આવ્યા છે અહીંયા. આ બધાના મોઢા જો ભૂખા માણા બધા એમ નામ જોઈ લ્યો ખાલી આમ. ખાલી ખાવા આ તો મેન ખાવા આટલું જ ખાલી આવ્યો છે. તો ગાઈઝ, ફાઇનલી આપણે બધું પતાવી લગ્ન બગન, હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ. તો હાલો, કાલ મળીએ એક નવા વ્લોગમાં. તો હાલો.